કર્યા બાદ આક્ષેપ પ્રત્યાક્ષેપ કરવામાં આવી રહ્યા છે અને એક બાદ એક લોકોની પ્રતિક્રિયા સામે આવી રહી છે. ત્યારે અરવિંદ કેજરીવાલની ધરપકડ અંગે અમિત ચાવડાના પ્રહાર કરવામાં આવ્યા છે. પહેલા ઝારખંડના સીએમ અને હવે દિલ્હીના સીએમની ધરપકડ કરી છે, ત્યારે ખોટા કેસ ઊભા કરી ધરપકડ કરવામાં આવી છે તેવું અમિત ચાવડા દ્વારા કહેવામાં આવ્યું છે. તો સરકાર તપાસ એજન્સીનો દુરુપયોગ કરે છે, ચૂંટણી સમયે આવી રીતે ધરપકડ અયોગ્ય છે તેવું અમિત ચાવડા દ્વારા કહેવામાં આવ્યું છે. તો સરકાર ડરી ગઈ છે એટલે ખોટા કેસ કરે છે તેવું પણ અમિત ચાવડા દ્વારા કહેવામાં આવ્યું છે.
પહેલા ઝારખંડના મુખ્યમંત્રી પર ખોટા કેસ કરીને જેલમાં પૂરવામાં આવ્યા, હવે દિલ્હીના મુખ્યમંત્રીને ખોટા કેસ કરીને જેલમાં નાખવામાં આવે. ક્યાંક માનો કે ચૂંટાયેલી સરકારોને તોડવાનો મહારાષ્ટ્રને બીજે પ્રયત્ન થયો, અને આ જ રીતે એમની હાર જે દેખાઈ રહી છે એમાંથી બચવા માટે સરકારી મશીનરી, સત્તા, સંસ્થાઓનો દુરુપયોગ થઈ રહ્યો છે. પણ લખી રાખજો કે જનતા હવે ઓળખી ગઈ છે. તમે ગમે તેને જેલમાં નાખો કે ગમે તેને તોડીને લઈ જાઓ, ગમે તેવા વાયદા વચનને ગેરંટીના હોર્ડિંગ છપાવો, પણ આ વખતે જનતા ઘર ભેગા કરશે એ વાત નિશ્ચિત છે.
અરવિંદ કેજરીવાલની ધરપકડનો મામલો છે તેમાં હવે ભાજપ